ચાલો આજે આપણે સાદા સરવાળાની રીત શીખીએ કે બાળક મગજથી કેવી રીતે ઝડપથી સરવાળાના દાખલા કરી શકે, જેમાં તેને લીટા કે પોઈન્ટ કે મીંડાની ગણતરી કરવી પડે નહીં. તો જો પાંચ વત્તા સાત, સામાન્ય રીતે બાળક તરત જ કહી દેશે કે પાંચ વત્તા સાત એટલે બાર. જો આપણે ઇઝીલી કરવું હોય તો પાંચ અને સાત છે એટલે સાત એટલે પાંચ વત્તા બે કરીએ એટલે સાત થાય. તો આ પાંચ વત્તા અહીંયા પાંચ એટલે પાંચ ને પાંચ દસ અને પ્લસ બે તો દસ ને બે બાર થાય. છ વત્તા આઠ, છ ને છ બાર, બાર વત્તા બે એટલે ચૌદ. એવી જ રીતે બે વત્તા પાંચ, બે ને પાંચ સાત, પાંચ ને ત્રણ આઠ, આઠ ને ત્રણ કેવી રીતે? આઠમાં ત્રણ નાખીએ એટલે અગિયાર, આઠ અગિયાર એટલે એક અને વધી એક. ચાર અને પાંચ, ચાર ને ચાર પાંચ અને એક છ, ચાર ને ચાર આઠ અને નવ અને દસ થશે. એવી જ રીતે પાંચ ને સાત બાર, બારનો બગડો વધી ચડી એક, સાતને એક આઠ, આઠમાં એક નાખીએ તો નવ, પાંચમાં બે નાખીએ તો સાત, ચારમાં એક નાખીએ તો ચારને એક પાંચ, આઠમાં બે નાખીએ તો દસ, દસનું મીંડું વધી ચડી એક, ત્રણને એક ચાર, ચારને ત્રણ સાત, નવમાં પાંચ નાખીએ તો કેટલા થાય? પાંચને પાંચ દસ, દસને ચાર ચૌદ. બે સાત અને બે તો બે ને બે ચાર, ચારને સાત અગિયારનો એકડો વધી ચડી એક, ત્રણને એક ચાર, ચારને ચાર આઠ, આઠને પાંચ તેર, પાંચ ને પાંચ દસ, દસને એક અગિયાર, અગિયારનો એકડો વધી ચડી એક, ત્રણને એક ચાર, ચારને આઠ બાર, બારને બે ચૌદ, ચૌદનો ચોગડો વધી ચડી એક, પાંચને એક છ, છ ને બે આઠ, આઠને ત્રણ દસ ને નવ, દસને અગિયાર.
એવી જ રીતે આપણે પોઈન્ટવાળા સરવાળા, ચાર ને ત્રણ સાત, પોઈન્ટ પાંચ ને છ અગિયારનો એકડો વધી ચડી એક, બે ને એક ત્રણ, ત્રણ ને ત્રણ છ, નવ અને પાંચ. હવે આ જ રીતે જોઈએ તો નવ એટલે ચાર વત્તા પાંચ, તો પાંચ ને પાંચ દસ, દસ ને ચાર ચૌદનો ચોગડો, પોઈન્ટ વધી ચડી એક, આઠ ને એક નવ, નવ ને બે અગિયાર, અગિયારનો એકડો વધી ચડી એક, ત્રણ ને એક ચાર, ચાર ને ચાર આઠ. જો આપણે આની એક ટ્રીક તો એ જ છે કે બે ને બે ચાર જેમ કરીએ એવી રીતે બે ને બે ચાર, પાંચ ને પાંચ દસ. હવે આપણે બે અને સાતનો સરવાળો કરતા હોય તો વિચારીએ કે સાત એટલે કે બેમાં પાંચ નાખીએ તો સાત થાય, તો બે ને બે ચાર, ચાર વત્તા પાંચ એટલે થાય નવ. એવી જ રીતે જો છ વત્તા નવ, તો નવ એટલે છ વત્તા ત્રણ, એના બે ભાગ કરી દઈએ તો છ ને છ બાર, બાર વત્તા ત્રણ એટલે પંદર. આ રીતે જો સરવાળો આપણે કરીએ મગજથી તો જલ્દીથી સરવાળા બાળક શીખી શકે છે અને તેનું મગજનું લેવલ પણ વધી શકે છે. જો આપણે સરવાળાની ટ્રીક નોર્મલી જોતા હોય તો એકને દસ અગિયાર કરીએ, એક વત્તા નવ કરીએ તો દસ થાય, એક વત્તા આઠ કરીએ તો નવ થાય. હવે પાંચ વત્તા સાત કરીએ તો નોર્મલી મેં તમને હમણાં જ કીધું કે સાત એટલે પાંચથી રિલેટેડ સંખ્યાઓ જોડવાની. પાંચમાં કેટલા નાખીએ તો સાત, તો કે પાંચમાં બે નાખીએ તો સાત, તો પાંચને પાંચ દસ, દસને બે બાર થાય. એવી જ રીતે આઠ વત્તા નવ, મતલબ કે આઠમાં કેટલા નાખીએ તો નવ થશે, તો આઠમાં એક નાખીએ તો નવ થાય, તો આઠને આઠ સોળ, સોળને એક સત્તર, છ ને આઠ, તો આઠ એટલે મોટી સંખ્યા છે, તો છમાં કેટલા નાખીએ તો આઠ, તો છમાં બે નાખીએ તો આઠ, તો છ ને છ બાર, બાર ને બે ચૌદ, ત્રણ અને નવ, નવ મતલબ કે ત્રણમાં કેટલા નાખીએ તો નવ થાય, તો ત્રણમાં છ નાખીએ તો નવ થાય, તો ત્રણને ત્રણ છ, છ ને છ બાર. એવી રીતે બાળક મોટો દાખલો પણ કરી શકે છે. જો અહીંયા સત્યાવીસ અને અહીંયા પાંત્રીસ, હવે અહીંયા વીસ થયા અને અહીંયા ત્રીસ થયા, તો નોર્મલી વીસ અને ત્રીસ કેટલા થાય? પચાસ થાય. વત્તા સાત ને પાંચ કેટલા થયા? બાર થયા. તો પચાસ ને બાર એટલે પચાસમાં દસ નાખીએ તો સાઠ, સાઠ ને બે બાસઠ. આવી રીતે મગજથી પણ ગણતરી કરી શકે છે. જો ત્રેપન અને સત્યાવીસ, ત્રેપન અને સત્યાવીસ, ત્રેપન એટલે કે પચાસ વત્તા ત્રણ અને સત્યાવીસ એટલે કે વીસ વત્તા સાત, તો પચાસ ને વીસ કેટલા થાય?
સિત્તેર. સિત્તેરમાં ત્રણ ને સાત થાય દસ, તો સિત્તેરમાં દસ નાખીએ તો કેટલા થાય? એંસી થાય. એ જ રીતે મોટો દાખલો હોય તો બી થઈ શકે કે ચોરાણું વત્તા એકસો ને છ. ચોરાણું એટલે કે નેવું વત્તા ચાર અને સો એક વત્તા છ, તો સો ને નેવું થાય એકસો નેવું અને ચાર ને છ થાય દસ, તો એકસો નેવુંમાં દસ નાખીએ તો કેટલા થઈ જાય? બસો. એવી જ રીતે પંચોતેર વત્તા નેવું એટલે કે સિત્તેર વત્તા પાંચ વત્તા નેવું, તો નેવુંના સિત્તેર કેટલા થાય? હવે ડાયરેક્ટ ખબર પડી જવી જોઈએ. ચૌદ અને પંદર સોળ, એકસો ને સાઠ વત્તા પાંચ એટલે કે એકસો ને પાસઠ થાય. છે ને બાળકો, આ રીતે પણ આપણે ઇઝીલી દાખલા કરી શકીએ છીએ.